માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારો. તો આજે આપણે નવો બ્લોક બનાવવા આવી ગયા છે. તો આજે આપણે શાંતિસર બ્લોક બનાવવાનો છે. નવો તમને આપણે નવું બતાવવાના છે બ્લોકની અંદર. તો આજે નવું બ્લોક બનાવવાનો છે અને તમને નવું બતાવવાનું છે. તો મિત્રો, અમારા બ્લોક જોતા હશો દરરોજ. અને આ જો ખેતરની અંદર બટાકા વાયેલા છે અને આ આમાં મસ્ત બટાકા છે, જોઈ શકો છો. અને આશા ઉગ્યો છે અને આશા પાતળા જેવું લાગે છે. આ ભાગમાં આશા પાતળા જેવું લાગે છે આ બંને ભાગોમાં. અને થોડોક પેલી ગાહરા છે, જોઈ શકો છો મિત્રો તમે. આ તો આશા પાતળા જેવું લાગે છે થોડું. અને આજે કરવાનું છે, બરોબર. તો ચાલો મિત્રો, તો આગળ વીડિયો તમે જોવો, હું તમને શું બતાવવા માગું છું. તો આમ આ જોઈ શકો, આ ભાગમાં મિત્રો, આ ભાગમાં ગાહરો થોડોક ઉગ્યો છે, ટાબર છે અને આ ભાગમાં લાગે છે એવું કે ઉગે છે. મિત્રો, તમે આગળ જોવો વીડિયો. મિત્રો, આ ભાગની અંદર જોરદાર ને આશા પાતળ જેવો લાગતું નથી ને ગાહરા જેવું લાગે છે અને ટાબર ચોય નથી અને જોરદાર બટાકા છે, જોઈ શકો છો. તો કેવા મસ્ત બટાકા આવે છે, જોરદાર, એકદમ મસ્ત બટાકા આવે છે. જો મિત્રો, તો મિત્રો, તો જો તમને આ ભાગની અંદર બટાકાની અંદર લાગતું છે કે આશા હાવ આશા પાતળો બટાકો થોડોક નજર એવું લાગતું છે, તમે જોઈ શકો છો આ બંને ભાગોમાં. તો આ સૌની પાછળ પહેરવામાં પ્રોબ્લેમ પેલું હતું અને આ બંને ભાગોમાં પણ ઉગવાનું પણ ચાલુ છે. હવે ખાતર વિકાસ પણ કરવાનો છે, હવે ખાતર આપવાનું છે, હવે નાખવાનું બે દિવસની અંદર પણ બ્લોક બનાવવાનો છે એનો. આશા પાતળ જેવા લાગી, હવે બ્લુ થઈ જશે. તો આશા પાતળ જેવા લાગી, હવે આવી જશે. તો જો મિત્રો, આગળ વીડિયો આપણો. તો મિત્રો, આ બંને ભાગમાં બટાકા છે. તો બટાકાની અંદર પાણીનો ફેરફાર, પાણી થોડુંક ઓછું મળે છે બટાકામાં, ત્રણ દિવસથી આવે છે. આ બટાકાની અંદર થોડોક વિકાસ થોડો ઓછો છે એટલે પાણી ત્રણ દિવસની અંદર આવે છે. આ જો જોઈ શકો છો કેટલા આશા પાતળા ઉગી રહ્યા છે અને નીકળી રહ્યા છે અંદરથી, અને અંદર નીચે પણ બે બે છે થળની અંદર. અને આ ભાગમાં થોડોક પેલું છે અને આ ભાગમાં બેસી રહ્યા છે હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, તમે આગળ વિડીયો મારા જુઓ કેવો લગાડે છે. તો જુઓ મિત્રો આગળ વિડીયો.